નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કઠલાલની સત્વ મલ્ટી હોસ્પિટલની અનોખી સિદ્ધિ, પેટના કેન્સરનું દસ કલાકની સર્જરી બાદ સફળ ઓપરેશન. કઠલાલ સ્થિત સત્વ હોસ્પિટલ ખાતે દહેગામ તાલુકાના સિયાપુરા ગામના એક વ્યક્તિ પેટના દુખાવાથી પીડાતા હતા. જેઓ દ્વારા અનેક હોસ્પિટલોમાં નિદાન કરાવવામાં આવ્યું, ત્યારબાદ તેમને કઠલાલની સત્વ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. સત્વ હોસ્પિટલના તબીબોએ તપાસ કરતા તેમના પેટમાં એક મોટી કેન્સરની ગાંઠ દેખાઈ આવી હતી, જ્યાં હોસ્પિટલના મુખ્ય ડોક્ટર અલ્કેશ રાઠોડ, એન્સન મેકવાન, ગેસ્ટ્રોસર્જન ટીમ અને સત્વ હોસ્પિટલ સ્ટાફ દ્વારા સતત દસ કલાકની મહેનત બાદ આ ગાંઠને બહાર કાઢી સફળ સર્જરી કરવામાં આવતા દર્દીના પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
કાકા, આપનું નામ? કેવું લાગે છે હમણાં? સારું છે.
સોલંકી વિહસી જાણાજી.
કયું ગામ?
સિયાપુરા.
જી, આજે અહીંયા તમે સત્વ હોસ્પિટલ આવ્યા કે શું હતું અહીંયા?
અ, પેટમાં ગાંઠ હતી. અ, બે ચાર જગ્યાએ બતાવ્યું, પછી અહીંયા સારવાર કરી, સારી હતી.
જી, ડૉક્ટરને સ્ટાફ અહીંયાનો કેવું છે?
સ્ટાફ સારો છે, ડૉક્ટરો સારા છે.
જી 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 કેટલા કલાક ઓપરેશન ચાલ્યું હતું?
દસ કલાક ચાલતું.
જી, અત્યારે પેશન્ટને કેવું લાગે છે?
પેશન્ટને સારું છે અત્યારે, આરામ.
જી.
હું ડૉક્ટર એન સત્વ હોસ્પિટલ કઠલાલમાંથી. અમારે ત્યાં જેનાજીભાઈ સિયાપુર ગામમાંથી આવ્યા હતા. એ અમારી પાસે પેટનો દુખાવો લઈને આવ્યા હતા અને તેના પછી અમે એને અલ્ટ્રાસાઉન્ડ અને સીટી સ્કેન કરાવ્યો અને એમાં એમને સ્વાદુપિંડનું કેન્સર આવ્યું હતું. એના પછી આપણી હો- સત્વ હોસ્પિટલની ગેસ્ટ્રો સર્જનની ટીમ દ્વારા એમને વિપલ્સ જેવી મોટી સર્જરી માટે પ્લાન કરવામાં આવ્યું હતું, જે આઠથી દસ કલાક ચાલી. એના પછી પેશન્ટને પાંચ દિવસ અમે આઈસીયુમાં રાખ્યા અને આજે પેશન્ટ અને એના પરિવારજનો માટે ખુશીનો માહોલ છે, કેમ કે પેશન્ટ હવે આજે સારું થઈને પેશન્ટ ઘરે જઈ રહ્યું છે. આ વિસ્તારના લોકોએ ગભરાવાની જરૂર નથી. હવે આપણી હોસ્પિટલમાં આવી ગંભીર સમસ્યાનું નિદાન થઈ શકે છે અને તેનું સફળતાપૂર્વક નિદાન અને એની ટ્રીટમેન્ટ રાહત દરે કરી આપવામાં આવે છે.